હરખને શોકની આવે નહીં હેડકી ને આઠે પોર આનંદ. હેડકી આવે એટલે સામાન્ય રીતે એવું કહેવાય કે કોક યાદ કરતું હશે. હેડકી આમ તો આપણા રોજિંદા જીવનનો બહુ જ સામાન્ય ભાગ છે, પણ શું તમે હેડકી આવવા પાછળનું વૈજ્ઞાનિક કારણ જાણો છો? હેડકીને રોકવા માટેના સૌની પાસે પોતાના ઘરેલું ઉપચાર તો હોય જ છે, પરંતુ અમુક લક્ષણો છે જે બીમારીનો સંકેત હોઈ શકે છે. આજે આપણે જાણીશું કે હેડકીના એવા લક્ષણો અને તેને રોકવાના નુસ્ખાઓ વિશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. હેડકી ક્યારેક આવતી હોય તો એ ખૂબ જ સામાન્ય વાત છે, પરંતુ સતત આવતી હોય અને પીડાદાયક હેડકીઓ તણાવ, ન્યુમોનિયા, ટ્યુમર, ડાયાબિટીસ અને કિડનીની બીમારી હોઈ શકે છે. અને જો લાંબા સમય સુધી આને નજરઅંદાજ કરવામાં આવે તો આગળ જતા મોટી તકલીફોનું કારણ પણ બની શકે છે. હેડકી એટલે જ્યારે આપણી છાતી એટલે કે ફેફસાઓ અને પેટની વચ્ચે આવેલો પડદો ઝડપથી સંકોચાય અને ઊંડા શ્વાસની પ્રક્રિયા ચાલુ થાય, એ દરમિયાન ગળાની અંદર આવેલા નાના છિદ્ર અથવા તો તેનો ઢાંકણ અચાનક બંધ થઈ જાય છે. આટલામાંથી જે અવાજ નીકળે એ હેડકીનો અવાજ. આ સિવાય જ્યારે ખોરાક ખાવાથી કે ગેસ થવાથી પેટ ભરેલું લાગે ત્યારે પણ હેડકી આવે છે. વૈજ્ઞાનિકોના મતે અતિશય હલનચલન અને પાચન અથવા તો શ્વસન માર્ગમાં ખલેલ પહોંચતા વ્યક્તિને હેડકી આવી શકે. ગરમ અને મસાલેદાર ખોરાક ખાવાથી પણ હેડકી આવે. હેડકી આવવી એ આમ તો ખૂબ સામાન્ય બાબત છે, પરંતુ ક્યારેક આ હેડકી છે એ ખૂબ જ પરેશાનીનું કારણ બની જાય છે. એવી પરિસ્થિતિઓમાં શું કરવું, ચાલો તમને જણાવું. હેડકી રોકવા માટેનો જૂનો અને જાણીતો ઉપાય છે પાણી પીવું, કારણ કે તે એક અદ્ભુત રીતે કામ કરે છે. શ્વાસ લેવાની વચ્ચે રોકાયા વિના ધીમે ધીમે એક ગ્લાસ પાણી પીવો. જ્યારે તમે આ રીતે ધીમે ધીમે પાણી પીશો તો હેડકીની સમસ્યાથી રાહત મળશે. હેડકી રોકવાનો બીજો આવો જ સરળ ઉપાય છે ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે શ્વાસને રોકી રાખવો. આવું કરવાથી પણ હેડકી સરળતાથી બંધ થઈ જશે. ત્રીજા ઉપાયની વાત કરીએ, જો બાળકોને જો હેડકી આવતી હોય તો તેને શાંત કરવા માટે ખૂબ જ અસરકારક છે. જીભ પર એક ચમચી ખાંડ મૂકી રાખો અને તેને તેની રીતે ઓગળવા દો. ખાંડ સરળતાથી ઓગળે એટલે હેડકી પણ બંધ થઈ જશે. પ્રાણાયામ કરવાથી, ઠંડુ પાણી પીવાથી કે બરફનો ટુકડો મોંમાં રાખી અને એને ધીમે ચૂસવાથી તથા તજનો ટુકડો મોંમાં રાખી અને તેને ધીમે ધીમે ચૂસવાથી પણ હેડકી બંધ થઈ જાય છે. તો મિત્રો, તમે રોજિંદા જીવનમાં હેડકી રોકવા માટે કઈ ટેકનિક વાપરો છો તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી માહિતી માટે Our Rajkot સાથે જોડાયેલા રહેજો.